ગ્રીન કેમ્પસ કમિટી દ્વારા પર્યાવરણ સંરક્ષણ વિષય અંતર્ગત પોસ્ટર અને મોડલ બનાવવાની સ્પર્ધાનું આયોજન. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત RR Mehta College of Science અને CL Parikh College of Commerce, Palanpur ખાતે ગ્રીન કેમ્પસ કમિટી દ્વારા પર્યાવરણ સંરક્ષણ, કે જેમાં જમીનનું સંરક્ષણ, લોક વનસ્પતિનું સંરક્ષણ, પાણીનું સંરક્ષણ, વન્યજીવ સૃષ્ટિનું સંરક્ષણ અને પ્રદૂષણ જેવા વિષયો પર પોસ્ટર અથવા મોડલ બનાવવાની સ્પર્ધાનું આયોજન 15 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર દરમિયાન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં સત્ર 1ના 150 કરતાં વધુ વિદ્યાર્થીઓ 70થી વધુ ચાર્ટ્સ અને મોડલ્સ રજૂ કરી સક્રિય રીતે સહભાગી થયા. આ સ્પર્ધામાં નેચર ક્લબના કન્વીનર અને ઝૂલોજી વિભાગના અધ્યક્ષ ડોક્ટર સુરેશભાઈ પ્રજાપતિ તથા વાણિજ્ય વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર અજીતભાઈ પરમાર નિર્ણાયક તરીકે રહ્યા. સ્પર્ધાના દિવસે સંસ્થાના ટ્રસ્ટી શ્રી વિપુલભાઈ મોદી પણ ઉપસ્થિત રહ્યા. આજરોજ તારીખ 30 સપ્ટેમ્બર 2025ના દિવસે સવારે 11થી 12:30 કલાક દરમિયાન 28 વિદ્યાર્થીઓને ચાર્ટ અને મોડલમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક પ્રત્યે થીમમાં આપી ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆત સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવી. સમગ્ર ભેટના દાતા બોટની વિભાગના એલ્યુમની ડોક્ટર મુકેશભાઈ માળી બનાસકાંઠામાં સ્થિત પાલનપુર વન વિભાગમાં એસીએફ રહ્યા. આજરોજ ઇનામ વિતરણના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે વાણિજ્ય વિભાગના પ્રોફેસર હેતભાઈ દોશી ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને પર્યાવરણ સંરક્ષણ વિશે ઉદાહરણ સહિત ગ્રીન જીએસટી સાથેની માહિતી આપી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગ્રીન કેમ્પસ કમિટીના કન્વીનર ડોક્ટર મુકેશ પટેલના માર્ગદર્શન હેઠળ તથા ડોક્ટર યોગેશભાઈ ડબગરના પરોક્ષ આશીર્વાદ સાથે રહ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઇનામ વિતરણ બોટની વિભાગના સેવાકર્મી શ્રી કેસાભાઈ ઠાકોર, શ્રી લલિતભાઈના શુભ હસ્તે શરૂઆત કરાઈ. સમગ્ર સ્પર્ધાનું આયોજન અને સંચાલન બોટની વિભાગના સહાયક પ્રાધ્યાપકો ડોક્ટર ધ્રુવ પંડ્યા તથા ડોક્ટર હરેશભાઈ ગોંડલિયા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે સમૂહ રાષ્ટ્રગાન કરાયું. રિપોર્ટર ભરત જોશી, પાલનપુર.